કુરુક્ષેત્રના મેદાનમાં કૃષ્ણ ભગવાને અર્જુનને જે બોધ આપ્યો એને ગીતા કહેવાય. આજના જમાનામાં કોઈને બોધ આપવો હોય તો એ અઘરો લાગે, પણ એને આજની ભાષામાં સમજાવવો હોય તો એમ કહેવાય કે આપણે કેન્ડી ખાતા હોય ત્યારે એક કેન્ડી મોઢામાં હોય અને બીજો હાથ કેન્ડીની નીચે હોય તો એને મોહ કહેવાય. પછી આપણી કેન્ડી પૂરી થઈ જાય અને તોય આપણે એને ચાટ્યા રાખી તો એ લોભ કહેવાય. આપણી કેન્ડી પૂરી થઈ જાય ને બાજુવાળાના હાથમાં આખી કેન્ડી જોઈને જે મનમાં ભાવ જાગે એને ઈર્ષા કહેવાય. અને કદાચ તમે કેન્ડી લીધા ભેરી તમારા હાથમાં પડી જાય અને તમારો મગજ ઝટકે એને ક્રોધ કહેવાય. આવું છે.